આજનું બાળક આવતીકાલનું ભવિષ્ય છે અને માતા પિતાની ઘડપણનો સહારો છે, ત્યારે તેનું સુરક્ષાનું મહત્વ વધી જાય છે. navsari જિલ્લામાં ભૂતકાળમાં બે બાળકોના શાળામાંથી અપહરણ બાદ હત્યાની ગમખ્વાર ઘટના ઘટી ચૂકી છે અને તાજેતરમાં એક બાળાનું શાળામાંથી અપહરણ કરવાનો નિષ્ફળ પ્રયાસ થયો છે, ત્યારે શાળાઓમાં વિદ્યાર્થીઓની સુરક્ષા મામલે સવાલો ઊભા થયા છે.
navsari શહેરમાં પાલિકા સંચાલિત બાર શાળાઓ છે, જ્યારે ખાનગી અને સરકારી મળી અન્ય પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક મળી બાવીસ જેટલી શાળાઓ છે. navsari શહેરના દુધિયા તળાવ વિસ્તારમાં આવેલી સંસ્કાર ભારતી શાળામાં ભણતી વિદ્યાર્થીનીને અજાણી મહિલા દ્વારા તેના પિતાનો ફોન આવ્યો અને ઘરે બોલાવતા હોવાનું જણાવી અપહરણનો પ્રયાસ થયો હતો, પરંતુ બાળકી પિતાનો અવાજ ન હોવાના કારણે સાથે ગઈ નહોતી, જેથી અપહરણનો પ્રયાસ નિષ્ફળ રહ્યો. આ ઘટના બાદ વાલીઓને ફરી બાળકોની સુરક્ષાનો પ્રશ્ન સતાવી રહ્યો છે.
શાળાની ઘણી જવાબદારી હોય છે school વિશે. નાના નાના બચ્ચાઓનું અપહરણ જે રીતે અત્યારે થાય છે, અત્યારે એક નવસારીમાં સંસ્કાર ભારતીમાં જે બનાવ બન્યો, તો વાલી તરીકે હું અપેક્ષા રાખું કે શાળાત્મક શાળા છે એ શિક્ષાત્મક પગલાં લઈ કે દરેક છોકરાઓને પેરેન્ટ્સ એક I card જે હોય છે એ કમ્પલસરી હોય, જ્યાં સુધી પેરેન્ટ્સ ના આવે ત્યાં સુધી કમ્પલસરી સ્ટાફ એના પર પૂરતું ધ્યાન આપે.
શહેર કે જિલ્લાના જાહેર સ્થળે બનતા ગુનાઓને રોકવા જિલ્લા તંત્ર દ્વારા જાહેરનામું બહાર પાડીને સીસીટીવી કેમેરા લગાવવા માટે તાકીદ કરવામાં આવી છે. ત્યારે શહેરની સંસ્કાર ભારતીમાં અગાઉ નવ વર્ષીય નયન કાચરોલા નામના બાળકનું ખંડણી માટે અપહરણ કરાયું હતું. બાદમાં તેની લાશ મળી આવી હતી. જ્યારે ફરીથી બીજી વખત એ જ શાળાની બાળકીનો અપહરણનો પ્રયાસ નિષ્ફળ રહ્યો છે. બે ગંભીર બનાવો બનવા છતાં શાળા સંચાલકો દ્વારા સુરક્ષાને ધ્યાને રાખી સીસીટીવી કેમેરા લગાવાયા નથી. મહિલા અને બાળ વિકાસ નિગમ ગાંધીનગરના ડિરેક્ટર પણ બાળકોની સુરક્ષા મામલે સવાલો ઉઠાવી રહ્યા છે અને જિલ્લા તંત્રને આવેદનપત્ર આપી શાળાઓમાં સુરક્ષા વધારવાની માંગણી કરી રહ્યા છે.
સંસ્કાર ભારતીની સ્કૂલની વાતમાં જે છોકરાને છોકરીને kidnapping કરવાની જે વાત કરી, તો એ બેન મેઇન ગેટમાંથી અંદર કેવી રીતે આવી ગયા, એ એક પ્રશ્ન મોટો થાય છે, બરાબર? હવે જો એના પર મેઇન ગેટ પર જો સીસીટીવી કેમેરા હોત, આજે એ બાળકી તરત ઓળખી કાઢતી કે ભાઈ, આ મને આ બેન મને અંદર ફોન આપ્યો કે ભાઈ મારા પપ્પાનો ફોન છે, એમ કરીને એ લોકોએ તરત એ બેન ઓળખાઈ જતા.
કે જે અપહરણ કરવાની કોશિશ કરનાર વ્યક્તિ છે તેને કોઈ ઓળખતું નથી, એટલે અમે ટેકનોલોજીનો પણ આમાં સહારો લીધો છે અને સાથોસાથ તમામ જે કોઈ પણ પોલીસના કાયદાની રૂએ અમારા તપાસના જે કોઈ પણ વિગત અથવા મુદ્દા આવતા હોય તે તમામે તમામ મુદ્દેથી અમે આની અંદર ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છે. સાથોસાથ જરૂરી આગળની જે કોઈ પણ એજન્સીઓની મદદ કે બીજું કંઈ પણ લેવાનું હોય તો તે પણ કામગીરી હાલમાં ચાલુ છે.
આ મામલે શાળાના સંચાલકો કેમેરા સામે બોલવા તૈયાર નથી, તો બાળકીના અપહરણનો પ્રયાસ કરનારો પરિવાર પણ કેમેરા સામે આવવા નથી માંગતો. ત્યારે સવાલ એ થાય કે શહેરના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ કેટલી સુરક્ષિત છે? રાજેશ રાણા, GSTV, Navsari.